વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરી જ્યારે અહીં આવી રહ્યા છે ત્યારે અહીંયા લોકોને પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મોટી સંખ્યામાં લોકો અત્યારના આવી રહ્યા છે અને અહીંયા આગળ જે આયોજન થઈ રહ્યું છે એની ઉપર એક નજર બી નાખી રહ્યા છે આપણે અહીંયા આગળ ધાર્મિક મહોત્સવમાં આવેલા ફક્ત સાથે વાત કરશું આજ આપણે અહીંયા આગળ જે નરેન્દ્ર મોદી આવી રહ્યા છે બાવીસ તારીખે શું કહેશો આપે બાબુ નરેન્દ્ર મોદી મારા સમાજમાં મારા વાડીનાથ મંદિરમાં આવી રહ્યા છે બાવીસ તારીખના મારા રબારીમાં ભારે ઉત્સવ છે એનો મારા સમાજમાં ઘણો બધો ઉત્સવ છે અને વાડીનાથ તરફ મંદિર તરફથી એનો એટલો બધો ઉત્સવ છે જે નરેન્દ્ર મોદી નિમિત્તે આખા સમાજમે અને મારું વાડીનાથ તરફ મંદિર ભવ્ય થઈ ગયું છે અને સમાજમાં પણ એક જાતનો ડંકો વાગી ગયો છે આ ભારત દેશની અંદર વાડીનાથ તરફથી એક ડંકો વાગી ગયો છે ત્યારે છેડે અને જે જે કાર થઈ રહી છે તમને લાગે છે કે મોદીજી અહીંયા આવશે તો કોઈ જાહેરાત મોટી કરશે હા હા છે શું લાગે છે એમની કોઈ પ્લાન હશે એના માટે કઈ જાહેરાત પણ કરશે એવી આશા છે તો મોદીજી આવી રહ્યા છે તો શું લાગે છે કે અહીંયા ગાડી કયા કારણથી આવી રહ્યા છે ખબર છે આપને ના એક નથી ખબર પણ આનું ઉદ્ઘાટન કરવા આવે છે અને સાથે કોઈક પણ છે વત્તા કંઈક નવા સમાચાર છે એ પણ લઈને આવવાના છે આપનું નામ શું છે મારું નામ લાભુબેન અને ક્યાંથી આવો છો નાની વાવડી થી નાની વાવડી ક્યાં થી નાની વાવડી ધોરાજી ધોરા થી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે એમને સાંભળવા આવવાના છો હા તો શું શું તમને મોદી નું શું લાગે છે અહીંયા આવશે તો મોદીનું શું લાગે મોદીનું શું લાગે મોદી નું કામ ચાલુ છે હા અને અમે સાંભળવા ક્યાં આવશો એમ તો તમને પહેલી ચોખત એ મોદીને સામગ્યો હા હા પહેલી વખત મારું નામ છે નાથાભાઈ રબડી દ્વારકાથી આવું છું અને જ્યારે બાવીસ તારીખે જ્યારે પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવ છે મોદી સાહેબ આવે છે તે બહુ ગર્વની વાત છે સમાજ માટે અને એ માટે આ બધું થયું છે તે મોદી સાહેબે અમારી આ સમાજની બધી કદર કરી એના માટે અમે એમનો હેસન ત્યારે એને ભૂલ અને તમને અહીંયા આગળ છે મોદીજી આવી રહ્યા છે તો પાછળનું કોઈ કારણ ખબર છે કે જાહેરાત કરશે કે કે આપણે લાગી રહ્યું છે નહીં જાહેરાત કરવાની કોઈ જરૂર છે ને સાહેબ એવા કામ જ કરેલા છે બધા એમને મેં કદી જોયા નથી પણ એમ કે અમારી સમાજ માટે આજ એ રીતે આવવાના છે તો બહુ સારું મને લાગ્યું એમ તમે સભામાં આજા રહેશો હા તો તમને શું લાગે છે કે મોદી અહીંયા આગળ તમારા સમાજમાં આવશે કોઈ જાહેરાત કરશે કે હું મેં શું કહેવા માંગો છું ખૂબ ખૂબ અભિનંદન આપા છે મોદી સાહેબ ખૂબ ખૂબ અમારા સમાજ માટે ગૌરવની લાગણી કહેવાય કે આટલા બધા વેસ્ટ ટાઈમમાં થઈ પણ પધારી રહ્યા છે બાવીસ તારીખે એ માટે મને ખૂબ ગૌરવ અનુભવે છે તમારે જે આવી આવી રહ્યા છે તો એમાં કોઈ જાહેરાત કંઈક મોદી કરવાના છે કે કંઈ ધ્યાનમાં કરવું આપ ના ના મોદીનું ગામમાંથી પંદર કિલોમીટર દૂર છે અને બાળપણથી અહીંયા દર્શન માટે આવતા એ ભાવના કારણે અહીંયા વધારવાના છે હવે તો અમે તો આવું કરીએ છીએ સમાજ છે આવે જનતાનો ભાવ છે હવે બોલાવીએ અમારે અમને આદર ભાવથી પ્રેમથી લાગણીથી મોદીજી કે અમે તો આ મંદિના દર્શન કાટે આવ્યા છો પટેલ ઝુમો તો હા પણ મોદીજી જ્યારે અહીં આવી રહ્યા છે પ્રસંગમાં આ તો સુજકે માધેજીનો પ્રસંગ છે અને દરેકનો છે મોદીજી આવી રહ્યા છે તો શું કો મોદી આવે સારું છે આપા એ સમાજમાં આવે છે મોદીજી જ્યારે અમારે રવારી સમાજનો પ્રસંગ છે જ્યારે આવી રહ્યા છે ત્યારે અમને વાસની લાગી થાય છે આશ્ની સીવાય પણ જ્યારે મોદીજી જ્યારે અહીંયા વર્ત તેમના છે

કાર્યક્રમ હોય મોદીજી અચ્છા કામ હે બહુ અચ્છા નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અમને આનંદ છે છે બહુ સારી આશા સમાજ

અને અમારા માટે કંઈક વિકાસ કરે રબારી પ્રત્યે એવી અમારી જ ધારણા છે અને ગાયોનું જે જે કતલખાનો છે એ બધો બંધ કરો બધા અમારા વિકાસ જે સમાજમાં જે આર્થિક પરિસ્થિતિઓ છે એ બધી ભણસરમાં કમી છે એ બધી પૂરી કરે એવી અમે આશા રાખીએ છીએ